ડભોઈ મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન દ્વારા કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજ અને સરકારી દવાખાના ખાતે મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યા કરવામાં આવતા હત્યારાઈ હુમલાખોરોની ધરપકડ કરવા અને તબીબોની સુરક્ષા માટે કાર્યવાહી કરવા માટે જેને લઈને ડભોઈ સેવા સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું નવમી ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે આરજીકર મેડિકલ કોલેજ અને સરકારી દવાખાનામાં ટ્રેનિંગ મહિલા ડોક્ટર કર્યા બાદ તેની ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી અને હોસ્પિટલમાં ટોળાએ આતંક મચાવતા તોડફોડ કરી હતી જેને લઈ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને સમગ્ર દેશમાં તમામ સત્તરમી ઓગસ્ટના રોજ સવારે છ વાગ્યાથી ચોવીસ કલાક માટે નોન ઇમરજન્સી સેવાઓ બંધ રાખવા અને વિરોધ પ્રદર્શન સહિત દેશભરમાં જે તે જિલ્લાના મુખ્ય મથક આવેદનપત્ર પાઠવવા તેમજ આવશ્યક સેવાઓ ચાલુ રાખવા આહવાન કરતાં ડભોઈ મેડિકલ એસોસિએશન અને યુનિયનના પ્રમુખ ડોક્ટર ધર્મેશભાઈ પટેલ ઉપપ્રમુખ ડોક્ટર સેજલબેન ચાવડા વરિષ્ઠ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ ડોક્ટર રોમિલ શાહ ડોક્ટર પ્રદીપ રાવરાણી ડોક્ટર વિજય સેઠ ડોક્ટર આદમ ખત્રી ડોક્ટર સોયબ બાબુજી ડોક્ટર પરવેશ ખત્રી વગેરે સમગ્ર ડભોઈ શહેર તાલુકાના તમામ ડોક્ટરે આજે ઓપીટી બંધ રાખી માત્ર આવશ્યક સેવાઓ ચાલુ રાખી ડભોઈ પ્રાંત અધિકારી તેમજ મામલતદારશ્રીને કલકત્તા મહિલા તબીબી સાથે દુષ્કર્મ અને તેની હત્યાના ગંભીર બનાવ અંગે હત્યારાઓની ધરપકડ કરવા તેમજ તબીબીઓની સુરક્ષા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ફઝલ અઝાક ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડભોઈ મેડિકલ મેડિકલ એસોસિએશન અને યુનિયનના અમે તબીબી મિત્રો અહીંયા એકત્રિત થયા છીએ ગત તારીખ નવ ઓગસ્ટના રોજ કલકત્તાની આરજી કર મેડિકલ કોલેજ ના ડોક્ટર અભયા મહિલા તબીબનું ત્યાં આગળ ઘાત્રી રીતે ઘાતકી રીતે હત્યા અને બળાત્કાર કરી અને ક્રૂર હત્યા કરવામાં આવી હતી જેના વિરોધમાં અમે આજે એકત્રિત થયા છીએ અને પ્રાંત અધિકારી શ્રીને આપેલું છે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બન્યા કરે દેશમાં કોઈ પણ હોસ્પિટલમાં કે કોઈ પણ જગ્યાએ એ પ્રકારની ઘટના ના બને તેના માટે અમે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે સુરક્ષા માટેના જે યોગ્ય પગલા લેવા જોઈએ ને એ લોકો લે